નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, આજે ત્રણ મોટી નવી ખબર છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લઈને, ગુજરાતી કલાકારોને લઈને, ગુજરાતી લેખકો દિગ્દર્શકોને લઈને ત્રણ મોટી ખબર છે, જેના લીધે હું તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. તો જાણીએ એ ખબર શું છે અને એ વાત શું છે, એક ગુજરાતી તરીકે ગુજરાતીઓએ ગૌરવ કરવા જેવી એ વાત શું છે. મિત્રો, પહેલી ખબર છે એક ગુજરાતી ફિલ્મને લઈને. અમેરિકામાં તાજેતરમાં જ યોજાઈ ગયેલા એક ફિલ્મ ફેસ્ટિવલમાં, જેનું નામ છે Chicago South Asian Film Festival, આ ફેસ્ટિવલમાં ગુજરાતી ફિલ્મ મારણને બેસ્ટ ફિલ્મ તરીકે ઘોષિત કરવામાં આવી છે. મિત્રો, આ મારણ ફિલ્મ એ અભિષેક જૈને ડિરેક્ટ કરેલી છે. Abhishek Jain 14 વર્ષના લાંબા અંતરાલ પછી કોઈ ગુજરાતી ફિલ્મ લઈને આવી રહ્યા છે એઝ અ ડિરેક્ટર. અને આ ફિલ્મના કલાકારો છે yash soni અને dixa joshi. આ બંને આ ફિલ્મમાં કામ કર્યું છે અને અભિષેક જૈને આ ફિલ્મ ડિરેક્ટ કરેલી છે. આ ફિલ્મને બેસ્ટ ફિલ્મનો એવોર્ડ મળેલો છે અમેરિકાના શિકાગો ફિલ્મ ફેસ્ટિવલમાં. તો મિત્રો, આ હતા પહેલા સમાચાર એક ગુજરાતી ફિલ્મને લઈને. બીજા સમાચાર છે એક ગુજરાતીએ લખેલી એક હિન્દી ફિલ્મ વિશેના. મિત્રો, તમને સ્ત્રી ફિલ્મ વિશે તો ખબર જ છે. સ્ત્રી ફિલ્મે આજે વર્લ્ડ વાઇડ સૌથી વધારે કમાણી કરનારી હિન્દી ફિલ્મ બની ગઈ છે. બધા જ રેકોર્ડ તોડી નાખ્યા છે. ઇવન પઠાણનો પણ રેકોર્ડ આ ફિલ્મે તોડી નાખ્યો છે સ્ત્રી 2એ. મિત્રો, તમને એ ખબર છે કે સ્ત્રી ફિલ્મના રાઇટર પણ એક ગુજરાતી છે, niren Bhatt નામના એ રાઇટરે ફિલ્મ લખી છે. તો આ પણ એક ગુજરાતીઓ માટે ગૌરવ લેવાના સમાચાર છે કે એક ગુજરાતીએ લખેલી ફિલ્મને વર્લ્ડ વાઇડ સૌથી વધારે કલેક્શન મળ્યું છે હિન્દી ફિલ્મોમાં. બીજી બધી જ તાજેતરમાં પઠાણ, ગદર 2, આ બંને ફિલ્મોએ, એનિમલ, આ ફિલ્મોએ બહુ જ બિઝનેસ કર્યો હતો અને બહુ જ સફળતા મેળવી હતી. પણ આ બધી ફિલ્મને વળોટીને stree 2 સૌથી વધારે બિઝનેસ કર્યો છે, જેના રાઇટર છે આપણા ગુજરાતી niren Bhatt. તો એક ગુજરાતી તરીકે આ પણ એક એવી વાત છે કે જેમાં આપણે ગૌરવ લેવું રહ્યું. હવે ત્રીજા ગુજરાતીની વાત કરીએ, એ છે એક લેખિકા, જેમણે સૌથી પહેલાં અભિનયથી શરૂઆત કરી, પછી નાટકો લખ્યા, ગુજરાતી નાટકો લખ્યા, હિન્દી સિરિયલ લખી, હિન્દી ફિલ્મો પણ લખી અને હમણાં જ ગયા વર્ષે એમની રિલીઝ થયેલી એક બહુ જ સુંદર ફિલ્મ laapataa ladies માટે એમને ઓસ્કારમાં એન્ટ્રી મળેલી છે. મિત્રો, ઓસ્કર એ ફિલ્મ એવોર્ડનો સર્વોચ્ચ એવોર્ડ છે, જે મોટે ભાગે હોલિવૂડની ફિલ્મો માટે યોજાય છે, પણ તેમાં ફોરેન કેટેગરીની ફિલ્મો પણ સમાવેશ કરવામાં આવે છે. તો ઓફિશિયલ એન્ટ્રી, ઓસ્કરની ઓફિશિયલ એન્ટ્રી લાપતા લેડીઝની કરવામાં આવી છે, જેના લેખિકા છે આપણા પોતાના ગુજરાતી કલાકારા સ્નેહા દેસાઈ. કોંગ્રેચ્યુલેશન્સ સ્નેહા દેસાઈ. તો ખૂબ ખૂબ અભિનંદન આવા ગુજરાતી વિરલાઓને કે જેમણે દુનિયા ઉપર પોતાનું નામ રોશન કર્યું છે અને એક ગુજરાતી તરીકે આપણા માટે પણ એટલી જ ગૌરવની આ વાત છે. તો ફરીથી હું એ ત્રણેય કલાકારોને, ત્રણેય રાઇટર ડિરેક્ટરને, ગુજરાતી માટે, ગુજરાતી ફિલ્મ મારણ માટે અભિષેક જૈનને, સ્ત્રી 2ના લેખક niren bhattને અને ઓસ્કારની ઓફિશિયલ એન્ટ્રી પામેલી ફિલ્મ laapataa ladiesના લેખિકા તરીકે સ્નેહા દેસાઈને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આશા કરું છું કે ભવિષ્યમાં પણ તમે આવી જ ફિલ્મો આપતા રહેશો. તો અમારા તરફથી તમને બહુ જ બધું વાલ, બહુ જ બધો પ્રેમ અને તમે આવી જ ફિલ્મો વારંવાર આપતા રહો તેવી શુભેચ્છાઓ. Thank you so much.